ફૂલોના ભાવ આસમાને પહોંચી ગયા. તહેવારો નજીક આવે ત્યારે ફૂલોના ભાવમાં તેજી આવે છે. હાલ માર્કેટમાં ગુલાબ, મોગરો અને ગલગોટાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ગુલાબનો ભાવ 50થી લઈને 400, જ્યારે ગુલાબની પાંખડીઓ 100 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે. માર્કેટમાં બે પ્રકારના ગલગોટા જોવા મળે છે, જેમાં પીળા ગલગોટા 130 રૂપિયા કિલો અને કેસરી 120 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. ભોલાનાથના અતિપ્રિય એવા બિલીપત્ર પણ મોંઘા થયા છે. બિલીપત્રની એક જોડી અત્યારે હાલ માર્કેટમાં 50ના ભાવે વેચાઈ રહી છે. શ્રાવણ માસની શરૂઆત થાય તે પહેલાં ફૂલો 40થી 50 રૂપિયા અથવા તો 100 રૂપિયા કિલોના ભાવે વેચાતા હતા, પરંતુ હાલ અત્યારે તહેવારોમાં માર્કેટમાં ફૂલોની હાઈ ડિમાન્ડ હોવાને કારણે હાલ ફૂલ બજારમાં તેજી જોવા મળી રહી છે અને દિવાળી બાદ ફૂલોનો ભાવ ઘટે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ ફૂલોના ભાવમાં જે છે તે થોડોક વધારો જોવા મળ્યો છે. ફૂલ બજારમાં હોલસેલ ફૂલોના ભાવમાં પણ થોડાક અંશે વધારો થયો છે અને સાથે જ રિટેલના ભાવમાં પણ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. કેસરી ગલગોટા તેમજ જે પીળા ગલગોટા હોય કે પછી અન્ય કમળ હોય કે પછી વાત કરવામાં આવે કે ગુલાબ, તેના ભાવમાં સતત જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. હોલસેલ વેપારીમાં શું ભાવ છે અને સાથે જ ભાવ વધારો છે તેની સાથે વાત કરીશું. સર, શું કહેશો, જે પ્રમાણે ફૂલના ભાવમાં કેટલો વધારો છે, કયા કયા ફૂલના ભાવમાં વધારો થયો છે?
ફૂલોના ભાવમાં વધારામાં સૌથી વધારે ગુલાબના ભાવમાં વધારો થયો છે. 50-60 રૂપિયાવાળું ગુલાબ અત્યારે 250થી 300 રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે. એની સાથે ગોટા જે 60 એક રૂપિયા કિલો હતા, 50-60 રૂપિયા કિલો, એ અત્યારે 100થી 120 રૂપિયા કિલો સારા ગોટા વેચાઈ રહ્યા છે. એની સાથે સાથે બીજા આના કારણે બીજા ફૂલોના ભાવમાં પણ વધારો થયો છે.
ખાસ કરીને વાત કરીએ તો આ ભાવ વધારો અત્યારે શ્રાવણ મહિનાની માંગના લીધે છે કે જે પુરવઠો જે છે તે ઓછો આવી રહ્યો છે?
ના, ચોક્કસ શ્રાવણ મહિનાના કારણે જ ભાવ વધારો છે, કારણ કે અત્યારે જે ફૂલોની ડિમાન્ડ છે, શિવાલયોમાં વધારે ફૂલો વાપરવામાં આવશે અને એના કારણે ફૂલોનો વપરાશ વધ્યો છે, એટલે આપણે એની માંગ વધી છે. ડિમાન્ડના કારણે ફૂલો આવી તો રહ્યા છે, પણ એની સામે એની જાવક વધારે છે, જેના કારણે ભાવ વધારો થયો છે.
તો ચોક્કસ જે પ્રમાણે આવકની સામે જાવક વધારે છે તેને લઈને ફૂલોના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે શિવાલયોમાં પણ વધુ અત્યારે ફૂલો વપરાતા હોય છે, તેને કારણે ફૂલોના ભાવમાં જે વધારો જે છે તે હોલસેલ માર્કેટમાં પણ જોવા મળ્યો છે, જેની સીધી જ અસર રિટેલ માર્કેટમાં પણ જોવા મળશે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, amdavad.
સમાચારમાં આગળ વાત કરીએ તો શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે પવિત્ર તહેવારોમાં પણ પ્રારંભ થઈ ગયો. તેની સાથે amdavad સહિત સમગ્ર રાજ્યમાં પૂજાના ફૂલો અને ગુલાબના ભાવમાં વધારો થઈ ગયો છે. અંદાજે ભાવમાં 20થી 30 ટકાનો ભાવ વધારો થવા પામ્યો છે.
लगभग दाम तो बढ़ा हुआ है, बाकी 20-30 टका का खाली फेरफार हुआ है, ज़्यादा तो नहीं है, क्योंकि एक चारों बाजू बारिश है, क्योंकि जो लेने वाले आते हैं, जो ग्राहक आते हैं, वो लोग भी बारिश में फंसे हुए और जहाँ से माल आ रहा है वो लोग भी बारिश में है। तो माल व्यापारी हम लोग जो वैसे माल मंगाते हैं बाहर से, जैसे इंदौर है, उज्जैन है, रतलाम है और नासिक वगैरह से माल जो आ रहा है, वो माल के अंदर पूरा मामला भी ऐसा है कि वहाँ पे भी बारिश है। और हमारे को दिक्कत ये बात की है कि अगर माल आ गया तो माल बिकेगा या नहीं बिकेगा उसके ऊपर प्रॉब्लम है, क्योंकि ग्राहक दोनों क्वालिटी देखता है, कोई ग्राहक क्वालिटी देखता है, कोई क्वांटिटी देखता है। तो वो हिसाब से यानी अभी तक फिलहाल 20 से 30 टका का ये अप हुआ है थोड़ा। रोजाना लगभग ऐसे 25 से 40 पिकअप जो गाड़ी आती है वो बिक रही है।
આવનારા સમયમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી.